તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ઉત્તર ગુજરાતના પ્રખ્યાત કલાકાર એવા મણિરાજ બારોટની દીકરીના લગ્ન છે, ત્યારે અત્યારે બેનના જે કહેવાય ને તો કે ભાઈ વિદાય પણ થઈ ચૂકી છે ને આ વિદાયની અંદર બેન રડી રડીને ભાઈ હાલત એમની ગંભીર થઈ ગઈ છે. તો આખરે મિત્રો એમનું ઘર છોડવું ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. આપણે બધી એ વાત વિડીયોની અંદર કરવાના છીએ અને સાથે સાથે સાહેબ તમને આગળ આખો વિડીયો પણ બતાવી નાખવાનો છું. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, બહેનો, વડીલો, તમે વિડીયો છે એ છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો. સાથે સાથે વિડીયો તમને પસંદ આવે ભાઈ તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરી અને બીજા પણ આપણા ભાઈઓ, બહેનો, વડીલો છે એ વિડીયો જોઈ શકે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. આમ તો આપણે વાત કરવામાં આવે તો રાજલબેન બારોટની છેલ્લા કેટલાક સમયથી તમને ખબર છે કે રાજલબેન બારોટની ચર્ચા છે આખા સોશિયલ મીડિયામાં થઈ ગઈ છે. પણ અત્યારે ગત ચાર ફેબ્રુઆરીના દિવસે બેનના લગ્ન હતા અને આ લગ્નની અંદર બધાય કલાકારો આવ્યા હતા. એ નાના કલાકાર હોય, મોટા કલાકાર હોય, સેલિબ્રિટી હોય કે નેતા હોય, બધાય કલાકારો બેનની બેનના લગ્નમાં હાજરી આપવા માટે આવ્યા હતા. એટલું જ નહીં પણ ઘણો મોટો ચાંદલો પણ લખાયો છે. તમે જાણો છો આપણા દેવાયત ખવડ એ બહુ મોટું દાન પણ કરતા હોય છે. ત્યારે અત્યારે પણ એવું જાણવા મળી રહ્યું છે કે દેવાયત ખવડે પણ ખરેખર મિત્રો દુનિયા હલાવી નાખે એવો ચાંદલો પણ કર્યો છે. એટલું જ નહીં પણ મોટા મોટા કલાકારો પણ આ પ્રસંગમાં હાજરી આપવા માટે આવ્યા હતા. હવે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમે જે વિડીયો જોઈ શકો છો, આ વિડીયોમાં બેનની વિદાય થઈ રહી છે. બેન પોતાને સાસરિયામાં ત્યાં જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો એમનું ઘર છોડવું કેટલું મુશ્કેલ પડી ગયું છે. તો સાહેબ આ એક દ્રશ્યો છે, આપણી લાગણી દુભાઈ એ રીતના દ્રશ્યો છે, કેમ કે આખી જિંદગી સાથે રહ્યા હોય ને ત્યાર પછી એ બેન પોતાના સાસરીએ જાય છે તો ઘરવાળાને ઘણું બધું દુઃખ થતું હોય છે ભાઈ, કેમ કે પોતાની હા આસપાસ રહ્યા હોય છે એટલે ભાઈ હોનું તો લાગે જ ને ઘર ભાઈ, જ્યારે દીકરીની વિદાય થાય ત્યારે. તો જોઈ શકો છો તમે બધા કલાકારો રડી ગયા છે ભાઈ. તો ખરેખર આપણને પણ દુઃખ થાય છે ભાઈ, પણ હવે શું કરો છો ભાઈ, સંસારનો નિયમ છે એ તો બધાય પાળતા જ હોય છે. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ સાહેબ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.